દોઢ વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી અમારી જે કંઈ બી હોય આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કન્ડિશનમાં નથી એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી આવીને જે નીચેનું કોમનનું હોય એ લાઈટ કનેક્શન કટ કરી ગયા છે મારા જે સાસુ સસરા છે એલ્ડર છે બરાબર એજ છે એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગેરે અમે લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી એ લોકોને ફોન રિસીવ કરવા નથી અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે રેસીડેન્શિયલ ફ્લોરેન્ઝાના બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ અમારા બિલ્ડરના અહિયાં ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીવી વીમા એ લોકોના મેન્ટેનન્સ પૈસા જે ભરવાના છે ત્યાંના કોમન મેન્ટેનન્સ પૈસા ઇલેક્ટ્રિસિટીના પાણીના બધા પૈસા ભરી વીયુ પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે